બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને ફ્લેવરફુલ એવા આ મેથીના વડા સાંજની ચા સાથે નાસ્તા માટે એકદમ પરફેક્ટ ઓપ્શન છે. અને એમાં પણ જો મેથીની ભાજી સમારેલી પડી હોય ને તો 15 જ મિનિટમાં આ વડા બની જાય છે, જે ઓબ્વિયસલી હમણાં સિઝન છે એટલે બધાના ઘરમાં રહેતી જ હશે. તો બનાવવા માટે સૌથી પહેલાં એક મસાલો રેડી કરવાનો છે. તો ખાંડણીયામાં સફેદ તલ લેવાના છે, એમાં આખા ધાણા, વરિયાળી અને જીરું એડ કરવાનું છે. અધકચરું આ રીતે ખાંડી લેવાનું છે. આ પ્રોસેસ તમે મિક્સરમાં પણ કરી શકો છો. આનાથી વડાનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. આદુ, મરચાં અને લસણને ખાંડણીયામાં લઈને થોડું મીઠું એડ કરીને ખાંડી લઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. વડાને સોફ્ટ અને ક્રિસ્પી ટેક્સચર આપવા માટે અડધો કપ જેટલા પૌવા લેવાના છે. 2થી 3 વાર પાણીથી ધોઈ લેવાના છે. હવે એક બાઉલમાં સમારેલી મેથીની ભાજી લેવાની છે. 300 ગ્રામ ભાજી મેં અહીંયા લીધી છે. ધોયેલા પૌવા એડ કરી દેવાના છે. એક ડુંગળીને આ રીતે લાંબી સમારીને એડ કરવાની છે. તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તૈયાર કરેલો મસાલો, સમારેલી કોથમીર, આદુ મરચાં લસણની પેસ્ટ, લાલ મરચું, હળદર, ધાણા જીરું, હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. 1 કપ જેટલો બેસન એડ કરવાનો છે. બધું જ બરાબર પ્રોપરલી મિક્સ કરવાનું છે. આમાં પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો. હાથમાં તેલ લગાવીને મિશ્રણમાંથી એક સરખી સાઇઝના વડા વાળીને તૈયાર કરી લેવાના છે. આ વડા બહુ નાના નહીં કે બહુ મોટા નહીં, એ રીતના વાળવાના છે. વડા તળવા માટે તેલને મીડિયમ ગરમ કરવાનું છે. તળતી વખતે પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તમે આ વડાને ડીપ ફ્રાય કે શેલો ફ્રાય કરી શકો છો. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળી લેવાના છે. ચા સાથે કે ગ્રીન ચટણી સાથે એન્જોય કરો.